મિત્રો, અત્યારના સમયમાં તમે કોઈ પણના ઘરે જાઓ, ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં જાઓ, એટલે છત ઉપર તમને બધે સોલાર જોવા મળે. હવે સોલાર એટલા માટે લગાવે છે, તમને બધાને ખબર છે કે પાવરનો ખર્ચો ન થાય. પણ આમાં જો તમે આની કાળજી ન રાખો ને તો એના એ જ સમય આવે, આની ઉપર કાયમને માટે ધૂળ ચડી જાય. હવે ધૂળ ચડે ને એટલે આપણે એને કાયમ ક્લિનિંગ કરવી પડે, નકર ધૂળ ચડવાથી યુનિટ ઓછા આપે. પણ ક્લિનિંગ કરવા માટે આપણે ફુવારા લગાવી, આની માથે કાંઈ ચડાય તો નહીં, નકર આ ટફન તૂટી જાય. પણ આની ઉપર ન ચડીએ તો સાફ કેમ કરવું? હવે આવી ગયા ફુવારા, કે ફુવારા લગાવી દઈ એટલે પાણીથી આ ધૂળ હોય એ નીચે આવી જાય. પણ આવી રીતે ઘસાય અને ક્યારેય ક્લીન ન થાય. પણ જો તમે આવડું આ મગાવી લ્યો ને સાહેબ, આખું સોલાર ક્લિનિંગ બ્રશ લોન્ચ કર્યું છે Kavish Enterprise વાળાએ, અને અત્યારે દુનિયામાં ધૂમ મચાવે છે. ભારતભરમાં ફ્રી હોમ ડિલિવરી મળી રહેશે. આમાં પાછા તમે માંગો ને એવડી તમને સાઇઝ મળી રહે, અને ચારથી પાંચ વર્ષ તો આ બ્રશને કંઈ થાય નહીં. અને વધારે માહિતી અહીંના ઓનર જે છે ને Kavish Enterprise, એ જ આપણને આપશે કે આમાં શું શું મટીરિયલ આવે છે, કેવી રીતે આ વપરાય છે અને આનાથી શું શું ફાયદા થાય છે. સાહેબ, તમે જ અમને માહિતી આપો આનાથી.
આ આપણું સોલાર ક્લિનિંગ બ્રશ છે મિત્રો, અને સોલાર ક્લિનિંગ બ્રશની અંદર આપણે heavy quality aluminium telescopic pole આપીએ છીએ, નાયલોનનો બ્રશ આપીએ છીએ અને પાણીની નળી આપીએ છીએ. તમારે ખાલી તમારા પાણીની ટોટી જ પાછળ જોઈન્ટ કરવાની હોય છે. અને આ જે ટેલિસ્કોપિક પોલ છે એનાથી તમારે જેટલી લેન્થ રીચ કરવી હોય એ પ્રમાણે આપણી પાસે અલગ અલગ સાઇઝમાં આમાં ત્રણ મીટર, ચાર મીટર, છ મીટર અને આઠ પોઈન્ટ ચાર મીટર સુધીના સાઇઝ અવેલેબલ છે. તમે આને એક્સટેન્ડ કરો એટલે તમારા પેનલ જેટલી હશે, જે સાઇઝ તમે લીધી હશે એ પ્રમાણે લાંબુ થઈ જશે. એની અંદરથી પાણી આવતું હશે, જસ્ટ તમે આ રીતે રબ કરશો, તમારી પેનલ ગ્લાસ જેવી ક્લીન થઈ જશે.
બરોબર. અત્યારે ફુવારા લગાવ્યો તો જનરલી નીચે તો ક્લીન નથી જ થવાનો ગ્લાસ, ખાલી પાણી ફરી જાય.
ફુવારા એક વસ્તુ છે સાહેબ, આટલું ધૂળ લાગેલી હશે, તમે ઘસ્યા વગર કેવી રીતે સાફ કરશો? તમારી અગાસી ખરાબ થયેલી છે, તમે ખાલી પાણીની ડોલ નાખશો તો અગાસી સાફ થવાની છે?
સો ટકા ઘસવું પડે નહીં રહે.
ઘસવું પડે. આમાં ઘસાશે એટલે સો ટકા રિઝલ્ટ મળશે ને સો ટકા ક્લિનિંગ મળશે.
અને નીચે બ્રશ આપેલું છે એ નાયલોન છે, એટલે એનાથી કોઈ
નાયલોનનું બ્રશ છે, આનાથી કશું એને સ્ક્રેચીસ થવાના નથી. નાયલોનનું બ્રશ છે અને રેસિડેન્શિયલમાં આની લાઈફ ચારથી પાંચ વર્ષની છે.
એક જ મિનિટમાં એક પેનલ ક્લીન થઈ જાય
એક મિનિટમાં એક પેનલ સાફ થઈ જશે. કદાચ ઇન ફ્યુચર કોઈ પણ પાર્ટ્સની જરૂર પડે પડે બધા પાર્ટ્સ અવેલેબલ છે આપણી પાસે.
એમ.
યસ, કશું થવાનું નથી.
અને ચારથી પાંચ વર્ષ તો જનરલ આને કંઈ થવાનું નથી.
પાંચ વર્ષ બ્રશને કશું થવાનું નથી.
અને આ બ્રશ વાપરવા સમયે શું શું ધ્યાન રાખવું પડે
એક જ મેઇન વસ્તુ, તાપમાં નહીં મૂકવાનો, અગાસીમાં નહીં મૂકવાનો, સોલરની નીચે નહીં મૂકવાનો. ઘરમાં મૂકી દો, કેબિનમાં મૂકી દો, પાંચ વર્ષ અને કશું થાય નહીં.
એમ, એટલું તો પછી આપણે સાચવવું પડે, આપણે વસ્તુ સાચવવી તો.
થોડીક સાચવવું, આપણે વસ્તુ લઈએ છીએ તો થોડુંક આપણે સાચવવું પડે.
બીજું કે આ ક્યારે ક્લીન કરી શકાય
સવારે સાડા સાત આઠ પહેલા કરી દો, કાં તો સાંજે સાડા છ પછી કરો. ઉનાળાની અંદર ગરમ હોય તો આપણે પાણી ના નખાય એટલા માટે.
એનું કારણ? અચ્છા, ટફન ગરમ થઈ જતો હોય તડકાના હિસાબે, એ તો જનરલી બધા ધ્યાન રાખતા જ હોય, એટલે સવારે વહેલા ક્લીન કરી નાખવું અથવા સાંજે.
યસ, ગરમ પર આપણે પાણી ના નખાય એટલા માટે, બીજો કોઈ ઇશ્યુ નથી. વહેલા કરો કાં તો સાંજે સાડા છ પછી કરો. યસ,
અને અત્યારે જો તમારે કોઈને મંગાવવું હોય ને તો ભારતભરમાં તમને ફ્રી હોમ ડિલિવરી મળી રહેશે
કુરિયર દ્વારા door step delivery free free.
એમ. ભારતભરમાં કોઈ પણ સિટીમાં મગાવો, તમારે નાના મોટા ઇન્ડસ્ટ્રીયલ એરિયા હોય, ઘર માટે કોઈ પણ જગ્યાએ સોલાર ક્લીન કરાવવું હોય ને સાહેબ, આ બ્રશ મગાવી લેજો. તમારે ગમે તેવી સોલાર પેનલ હશે ને, એક જ મિનિટમાં એક પેનલ આખી તમને ક્લીન કરીને આપી દે છે. અને અત્યારે તો માર્કેટમાં ધૂમ મચાવે છે, એટલે મારા વાલીડાઓ મંગાવી લેજો.